આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળશે. જ્યારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારું આધાર કાર્ડ, તમારી બાર પાસ માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને જાતિના દાખલાની જરૂર પડે. જ્યારે તમે કેટલી અરજી જ્યારે અપ્રુવલ થશે ત્યારે તમે જે બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં દર મહિને ત્રણ હજાર આવવાનું શરૂ થઈ જશે. હાલ આ યોજના ભારતના અમુક રાજ્યમાં શરૂ છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ગુજરાતમાં લાગુ કરવામાં આવશે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો તમામ ખેડૂતોને પંદર હજાર રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બરથી કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત વ્યાજ દરે col collateral free business development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયા પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને બે લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આના પર વ્યાજ દર મહત્તમ પાંચ ટકા રહેશે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન લાભાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. આવતા અઠવાડિયે કરોડો ખેડૂતોના ખાતામાં સત્તરમો હપ્તો જારી કરવામાં આવશે. વાસ્તવમાં સરકારે પીએમ કિસાનના સત્તરમા હપ્તાની રિલીઝ તારીખને અંતિમ સ્વરૂપ આપી દીધું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા અઠવાડિયે અઢાર જૂને બનારસથી પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરશે. આ અંતર્ગત નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને અંદાજે વીસ હજાર કરોડની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ વિશ્વની સૌથી મોટી ડીબીટી યોજના છે, જેના દ્વારા ખેડૂતોને વાર્ષિક છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. અન્ય સમાચારની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર. ખેડૂતોને રાજ્ય સરકારની યોજનાનો લાભ મળે છે તે માટે ખાસ સુવિધા મળી રહી છે. તેઓ માટે અઢાર જૂનથી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. અઢાર જૂનથી સાત દિવસ સુધી તે ખુલ્લું રહેશે. ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર બધી માહિતી મેળવવાની રહેશે, જેમાં પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના, સ્માર્ટફોન સહાય યોજના સહિત અન્ય યોજનાનો લાભ ખેડૂતો મેળવી શકશે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ વરસી શકે છે. આગામી છ દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને આજે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી. તો પંદર જૂને પણ દક્ષિણ ગુજરાત અને સોળ જૂને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. વરસાદને કારણે લોકોને કાળઝાળ ગરમીથી રાહતનો અનુભવ થશે.